મોંઘવારીનો માર હવે તહેવારોના પ્રસાદ પર પણ પડી રહ્યો છે. ડ્રાયફ્રૂટ બાદ હવે શ્રીફળ અને લીલા નાળિયેરના ભાવમાં પણ જબરજસ્ત વધારો થયો છે. અમદાવાદની બજારમાં જે શ્રીફળ થોડા દિવસ પહેલા ત્રીસ રૂપિયામાં મળતું હતું તેના માટે હવે ચાલીસ રૂપિયા ખર્ચવા પડી રહ્યા છે. જ્યારે લીલું નાળિયેર એટલે કે તરાકું તો ચાલીસથી પચાસ રૂપિયા વધી અને સો રૂપિયા પહોંચી ગયું છે. આમ પણ લીલા નાળિયેરના ઉત્પાદનમાં આ વર્ષે ઘટાડો છે અને શ્રાવણમાં શ્રીફળની જરૂરિયાત વધતી હોય છે ત્યારે ભાવમાં વધારો સહજ છે. નાગપંચમી સુધીમાં શ્રીફળનો ભાવ પચાસ રૂપિયા સુધી પહોંચે તેવી પણ શક્યતા છે.
આ વરસાદના હિસાબે મોંઘા થઈ ગયા હતા. પહેલાં મળતા હતા ત્રીસ ચાલીસ રૂપિયામાં, અત્યારે એંસી નેવું રૂપિયા ભાવ ચાલે છે મોટાના. મીડિયમ ચાલે છે પચાસ સાઠ રૂપિયા.
પૂજામાં મોંઘવારી તો નડી રહી છે. પહેલાં ત્રીસ રૂપિયા હતા, અત્યારે નાળિયેરના ચાલીસ રૂપિયા થઈ ગયા છે. લીલું નાળિયેરના બી અત્યારે સિત્તેર એંસી રૂપિયા છે. આ સિઝન છે કે શ્રાવણ મહિનો છે તો લેવું પડે છે કે ભાઈ ના, પૂજા માટે તો લેવું પડે એવું.
એટલે આગળથી જ નારિયેળ મોંઘું આવે છે અને હવે શું નારિયેળની શોર્ટેજ બહુ વધી ગઈ છે, કેમ કે નારિયેળ પાણીવાળા આવે, પછી ઇડલી ઢોસા એ વાળા આવે, એટલે મંદિરના ભાગમાં નારિયેળનો ભાગ થોડો ઓછો થઈ ગયો છે. એના આગળ આગળથી જ નારિયેળનો ભાવ એટલો વધી જાય છે ને, એટલે અહીંયાથી ખેંચતા ખેંચતા હવે અહીંયા આવતા જતા ચાલીસ પાંત્રીસ રૂપિયા અમને ઘરમાં પડે અને ફૂલ વૂલ નાખીને અમે ચાલીસમાં પચાસમાં વેચતા હોય છે, ચુંદડીનો પૂરો સેટ બનાવીને બધું નાખીને.